તમારા ગુરુ કરતા તમે સવાયા થાવ તો જ એને ખુશી થાય સો ટકા અને પિતા કરતા પુત્ર સવાયો હોવો જોઈએ એના બાળકો તો એ બધા ઋષિઓ કરતા બે એક વોલ્ટેજ ઊંચા જવા જોઈએ તો પ્રથમ પેલા તો આપણો કોઈ જન્મ નથી અને કોઈ મૃત્યુ નથી હનુમાન દાદા છે અગિયાર રુદ્ર એમાંથી એના પિતા છે એ બારમા છે કારણ કે મન છે ને એના જન્મ આત્મા એ જ આપેલો છે

બંને મહાત્માઓના શરણોમાં મારા કોટી-કોટી વંદન જય હિન્દ જય ભારત ગુરુજી આપના ચરણોમાં કોટી-કોટી વંદન જી બાપા ખૂબ આનંદ થયો કે સનાતન એટલે સાયન્સ છે અને એને તમે આજની 21મી પેઢીની અંદર એવા તમે સીધ યોગી છો કે જેને શાશ્વત કરો છો જી આજ દુનિયાના વૈજ્ઞાનિકોને છે ને સંશોધન માટે તમારા જોડે આવવું પડે ને એવું તમારું જ્ઞાન છે અને એના વચ્ચે લોકોને પણ કંઈક સારું જાણવા મળે એના માટે કેટલાક પ્રશ્નો છે જી આપણી આજ્ઞા હોય તો હું શરૂઆત હા હા પૂછો હવે એક આધ્યાત્મમાં સુપ્રસિદ્ધ વાક્ય છે કે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા જી તો આના ઉપર આપનું શું કહેવું છે ગુરુજી અમારું કેવો એનું એવું છે કે જે ભ્રમ છે એ આત્મા છે સોલ બરોબર અને જે માયા છે એ મન છે બરોબર તો બંધન અને મુક્તિનું કારણ જે છે એ આત્મા નથી

હવે આપણે ભ્રમનું વર્જન સમજવી બ્રહ્મ કોને કહેવાય તો જેવી રીતે બનેલો છે કે પૃથ્વીના પરમાણુ જળના પરમાણુ અગ્નિના પરમાણુ વાયુના પરમાણુ અને આકાશના પરમાણુ પાંચ પરમાણુ થી આ દેહ બનેલો છે હવે જે પૃથ્વીના પરમાણુ છે એને તમે દૂધ સમજો અને દૂધ નું દૂધમાં બાર કલાક રૂપાંતરણ થાય તેરમી કલાકે ટેન્શન ઉભું થાય વેક્યુમ ફિલ્ડ સર્જાય આમાં એક ધડાકો થાય એટલે આ બધું છે એ દહીમાં ટ્રાન્સફોર્મ થઈ જાય તો નામ ને ગુણધર્મ બધું બદલાય તેના એટમ બી બદલી જાય અને આ દહીનું દહીમાં બાર કલાક રૂપાંતરણ થાય તેરમી કલાકે ટેન્શન ઉભું થાય વેક્યુમ ફિલ્ડ સર્જાય આમાં એક ધડાકો થાય એટલે આ બધું દહી છે એ માખણમાં ટ્રાન્સફોર્મ થઈ જાય

જે પૃથ્વી જળ અગ્નિ અને વાયુ આ પાંચમો જે દીપક છે એ પરમાત્મા છે તો જે આત્મા છે એને કેટાલિસ્ટ કહેવાય સાયન્સમાં કેટાલિસ્ટનો નો મતલબ થાય કે કોઈ પણ સંગઠન કે વિખંડન માં ભાગ લે નહીં બરોબર પણ એની ઉપસ્થિતિ માત્ર થી બધું ચાલ્યા કરે એની હાજરી જોઈ જો એની હાજરી ન હોય તો કશી થાય નહી પદાર્થના સંગઠન અને વિખંડન માં ભાગ નથી લેતો પણ એની હાજરી માત્ર થી બધું ચાલ્યા કરે છે એટલે જે ભ્રમ છે એ અકર્તા છે બરોબર એ કરતો કશી નથી એમ હાજરી સિવાય આ વિશ્વ કોઈ દાડો ચાલે બી નહીં જે હાજરી જરૂરી છે દીકરા ઉદ્દીપન પ્રક્રિયા જેવું છે કેટાલિસ્ટ જેવું એટલે માયા છે એ બધું મનની રચેલી છે બરોબર એવું ખૂબ સરસ બાપુ હવે હવે આજના વિજ્ઞાનના રિસર્ચનો એક મહત્વનો મુદ્દો છે અને વિશ્વ પટલ ઉપર મુદ્દો છે કે આ બ્રહ્માંડની ઉત્પત્તિ કે જગતની ઉત્પત્તિ કઈ રીતે થઈ અને દુનિયાના વૈજ્ઞાનિકો આના ઉપર છે એક નામ આપ્યું છે બિગ બેન થિયોરી જી અને આ જે બિગ બેન થિયોરી જે અત્યારે વલ્ડના સાયન્ટિસ્ટો આપે છે એ કેટલું સત્ય છે અને બ્રહ્માંડની ઉત્પત્તિ ઉપર આપણા શાસ્ત્રો કે આપણા ઋષિમુનિઓનું શું જ્ઞાન છે બંને અલગ અલગ છે એકબીજાને મળતું છે કે આની અંદર વાસ્તવિક સત્ય શું છે ગુરુજી એ આપ જણાવો કારણ કે આખા બ્રહ્માંડમાં જેટલી દિવ્યમાં દિવ્ય શક્તિઓ છે જે આખો શક્તિ પુંજ છે એ વમન હોલ છે અને વમન હોલ માંથી જયારે ઉર્જાનું સંકલન થાય એટલે ધડાકો થાય બરાબર એટલે જે અનંત સમયથી સૂતી રહેલી ચેતનાઓ છે એમાં સ્પંદન પેદા થાય અને જે સ્પંદન ની ગતિ છે એ ધીરે ધીરે ઇલેક્ટ્રોન સિટી વિદ્યુત ભવન ને જનરેટ કરે છે અને વિદ્યુત ભવન છે આખો બોલ બની જાય એટલે સૂર્યનો જન્મ થાય છે અને એ આખો સૂર્યનો જન્મ થાય છે તો બ્લેક હોલ છે તેની અંદર પેલો રો મટીરિયલ આવે છે અને આખા બ્રહ્માંડની ટોટલ શક્તિ બ્લેક હોલ છે એ શોષી લે અને એની પૂંછડીમાંથી પહેલો પરમાણુ નીકળે એના રેડ જાઇન્ટ નામનો પરમાણુ કહેવાય સરસ અને રેડ જાઇન્ટ નામનો પરમાણુ છે એને કેસરી બી કીધેલો છે જે હનુમાન દાદા છે અગિયાર રુદ્ર એમાંથી એના પિતા છે એ બારમા છે એટલે તમને ખબર હોય ને તો પિતા પુત્ર નો યોગ છે સૂર્ય અને મંગળમાં એ જ્યોતિષ વિજ્ઞાન કે છે તો જે રેડ રેડાય નામનો પરમાણુ જન્મે છે ને રેડ જાઇટ નામનો પરમાણુ છે એ જ કેસરી છે હનુમાનજીના પિતા અને બીજા થાય છે હિલિયમ ને હાઈડ્રોજન ને તે સૂર્ય તો આંતરિક્ષમાં એક સૂર્ય છે એ બિંગ બોર્ડમાં ધડાકો થાય અને પછી વેવરિંગ થાય સૃષ્ટિનું સર્જન એટલે પેલો સૂર્ય જન્મે છે પછી તેના ફરતી અઠ્યાવીસ નક્ષત્ર છે અને તેના ફરતા આઠ વસુઓ છે તેમ એકસો ને પાર્ટિકલ છે બાપાએ જે માળા પહેરી છે એકસો ને આઠ મણકા છે અને એકસો ને આઠે આઠ મણકાની જે માળા છે એ પાર્ટિકલ છે સૂર્ય માંથી સંકલન થઈ અને સૃષ્ટિના જે બંધારણ બન્યું છે એ એક હજાર ને આઠ પાર્ટિકલ થી બનેલું છે એટલે સાધુ ચંદો ડિગ્રી આપે છે એકસો આઠ એક હાજર આઠ તો હો એક હાજર આઠ અને હોટીસો આઠ અને કોસ્મિક ઝોન કહેવાય શું કેવાય કોસ્મિક ઝોન હવે એક વાત બહુ સુંદર કઉ છું આજ બાપા છે એટલે ખુશ છું બાકી આમ તો આપણી ફિઝિકલ ફાઉન્ડેશન નો પહેલો જે પરમાણુ છે એ આકાશ છે શબ્દ અને આકાશમાં એક જ ગુણ છે પછી બીજો પાર્ટિકલ છે સપ્રશ્ય તો એમાં બે છે શબ્દ અને સપ્રશ્ય પછી ત્રીજો પરમાણુ છે તેજ તો એમાં ત્રણ છે શબ્દ સપ્રશ્ય અને રૂપ અને ચોથો પરમાણુ છે રસ તેમાં જે છે છે ચાર શબ્દ સપ્રશ્ય રૂપ અને રસ અને જે પાંચમો પરમાણુ છે તેમાં પાંચે છે શબ્દ સપ્રશ્ય રૂપ અને રસ તો પ્રથમ પેલા તો આપણો કોઈ જન્મ નથી અને કોઈ મૃત્યુ નથી કારણ કે તમારો દેહ એ પરમાણુ થી બનેલો છે એટલે પરમાણુ જ્યાં સુધી સૂર્ય છે આકાશમાં ત્યાં સુધી સંગઠન થાય અને વિખંડન થાય સંગઠન થાય અને વિખંડન થાય મરે નહી તારો દેહ પદાર્થ થી બનેલો છે એક ફોર્મ માંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય પણ મરે નહી અને તારો આત્મા પ્રતિ છે એનો તો કોઈ તારો મૃત્યુ નો થાય અને તું જે ઉપાસના છે ફેરફાર પડે એવું નહીં એટલે કોઈ જન્મય નથી અને મૃત્યુ નથી એમ ટ્રાન્સફોર ઓફ ખાલી એનર્જી જી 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 ખાલી એનર્જી નું ટ્રાન્સફોર્મર છે એક ફોર્મ માંથી બીજા ફોર્મ તો તમે જે મૃત્યુ બાબતની વાત કરી કે મૃત્યુ હોતું નથી બસ ખાલી ઉર્જાનું ટ્રાન્સફર થાય છે તો એને એક પ્રશ્ન છે કે ગુરુ શિષ્યની જે મહાન પરંપરા છે ભારતીય સંસ્કૃતિ એની અંદર એક વિષય આવે છે કે શક્તિપાત અને એને ઉલ્લેખમાં એક સિદ્ધ મહાત્મા રામકૃષ્ણ પરમવંશ અને વિવેકાનંદ તો શક્તિપાત માટેની પાત્રતા કેટલી એક કરવો યોગી માટે કાચો રહી ગયેલો હોય સપ્તમ ધાતુમાં શક્તિપાત ના કરાય તેના માટે અભિશ્રાપ છે ઝેર સમાન છે એટલે વિપરીત કોઈ અસર થાય જી રોગ થાય બરોબર છે અને જો એની નાડી અને એની મનોવનાડી એ બંને નાડી નાડીનું જો પિયોરીકરણ થયેલું હોય અને પિયોરીકરણ બી ક્લિયર નહી ક્રિસ્ટલ ક્લિયર હા પાત્ર જો બની ગયેલો હોય તો એ જેવો યોગી ના શરણ માં આવે એની સાથે યોગીને ખબર પડી જાય કે ભાઈ આનો મળશે એ પરિપક્વ થઈ ગયેલો છે એટલે તરત તેની ઉપર અનુગ્રહ કરે બરોબર પચીસ જણા વચ્ચે બેઠો હોય તો એને ઉભો કરીને બોલાવે અને પછી શક્તિપાત આપી જ દે એને લેવો હોય કે ન લેવો હોય એમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે ના એ પાત્ર જ છે એમ એ પાત્ર છે ઈચ્છા હોય કે ન હોય એન્ડલાઇટ એન્ડ ગુરુ એના શેડો જોડી જ દે કે ભાઈ તું સ્પેશિયલ પ્રકૃતિ માટે ડિઝાઇન થયેલો છે તાર થવું હોય કે ન થવું હોય ચાલ નીકળવા તો હવે કોઈ સીબી યોગી છે એ એના સંકલ્પ બળથી જે કાંઈ એને ત્યારે હું સુધીમાં તપસ્યા કરી પોતાની કુંડલીની જાગ્રત કરી અને જે કાંઈ હાંસલ કર્યું છે તો એને એવું થાય કે ભાઈ ચલો શરીર કામ નથી આપતું અને ઉંમર થઈ ગઈ સાઠ વર્ષ સિત્તેર વર્ષ અને એને જગતના કલ્યાણ માટે નિષ્કામ ભાવથી કાર્ય કરવું છે તો શું એ કોઈ એવા એનો શિષ્ય કે કોઈ એવું પાત્ર હોય એને પોતાના શરને લઈ અને પોતાની ઉર્જાને ટોટલ ટ્રાન્સફર બીજા બોડીમાં કરી લે અને પોતાનું જીવન જીવે મતલબ ખોખું પોતાનું નવું જીવન જીવે યોગીની ક્ષમતા ખરી ના એવી કોઈ ક્ષમતા ના હોય ગમે તેઓ યોગી હોય ને તો એક ઓર્બિટ માંથી બીજી ઓર્બિટમાં પ્રવેશ ના કરી શકે તો મતલબ જે એક શબ્દો વપરાય છે પર ગાયા પર કાયા ગમન જી તો એ શક્ય નથી ના એ શક્ય નથી ઘડીપલ માટે કમાન્ડ લઈ શકે એમ મતલબ એને કોઈ અનુભવ પૂરતું કમાન્ડ લઈ શકે પછી એના ઓર્બિટ માંથી બહાર આવી જવું પડે કારણ કે પરમાત્મા એ રચાયેલી સૃષ્ટિ છે એ સંપૂર્ણ છે એટલે પૂર્ણ મદ પૂર્ણ મિદમ પૂર્ણ વશિષ્ય તે

એટલે તને ભી સંપૂર્ણ બનાવી છે અને મને બી સંપૂર્ણ જ બનાવેલો છે તું મને એક કણ આપે તો હું એ કણ લઈ લઉં તો રાખું ક્યાં આખું બ્રહ્માંડ પેલા પરમાણુ થી ભરેલો જ છે એક અણુ બી મૂકવાની જગ્યા નથી એટલે એ અણુ આપવાનું કામ રવા દે કઈક આપવાનું તો પાછો વળી ઘડીક થઈને ફેર પ્રસન્ન થઈ જાય કે તો મારે તને આશીર્વાદ આપવા છે આંબો કે ભાઈ તરંગે ચા ઓર્બિટમાં પ્રવેશ ના કરી શકે અને આંબો આ પ્રવેશ ના કરી શકે એવી કીડી થી માંડીને હાથી સુધી બેક્ટેરિયા થી માંડી અને ગરુડ સુધી અને તૃણ થી વડ વૃક્ષ સુધી એકબીજામાં કોઈ ટાંચ કશું જ ના કરી શકે સોલ થી માંડી અને મનોવિજ્ઞાનો ખૂબ સરસ તો ગુરુજી હવે બીજી એક બી વાત છે કે ઘણા વૈજ્ઞાનિકો એવું કેવું છે કે પૃથ્વી એક એવો ગ્રહ નથી કે જેના ઉપર જીવન શક્ય છે આના સિવાય પણ ઘણા બધા એવા ગ્રહો છે અને અત્યારે જે કઈ વૈજ્ઞાનિકો બ્રહ્માંડનો સાતમો ભાગ સુધો છે હકીકતમાં બીજા બી ઘણા બધા બ્રહ્માંડો છે અને બીજે બી જીવન શક્ય છે તો આ વાતની અંદર ગુરુજી કેટલી સચ્ચાઈ છે મેં રોજ ટાઈમ ટ્રાવેલિંગ કરો છો સાયન્સ એ નેવ ટકા તો ખાલી એકલી કુરી કલ્પનાઓ છે

માધ્યમ થી તમારા જેવા ગુરુજીના માર્ગદર્શન અને એના આશીર્વાદ એ લોકોને ધ્યાન ની અલગ અલગ અવસ્થામાં લઈ ગયા પછી આપણા જે હજારો વર્ષો સુધીના ના આપણે જે ઋષિ થઈ ગયા જેને આપણે સાયન્ટિસ્ટો કહીએ બરોબર ચરક ઋષિ છે સુશ્રુષ ઋષિ છે કે ઋષિ બાગવડજી છે તો આ બધા જોડે જે જ્ઞાન હતું એ ક્યાંક ના ક્યાંક તો બ્રહ્માંડમાં હશે ને ક્યાંય નાસ્તો નહીં પામ્યો હોય ને ના છે ને તો એ બાળકોને જે નવા બાળકો છે એને કોઈ આપણે આયુર્વેદની અંદર માસ્ટર કરવા છે તો આજનું વિજ્ઞાન તો એવું કહે છે કે આયુર્વેદની ચોપડી ભણાવો એનું પ્રેક્ટિકલ કરો આ તે કરો પણ એવું છું આધ્યાત્મ અને ધ્યાનના માધ્યમથી બની શકે કે એ વખતનું નોલેજ આપણા બાળકને ફરીથી રીડાઉનલોડ કરાવીએ અને નવા એક ચરક ઋષિ અથવા નવા ઋષિ બાગવટ ઉત્પત્તિ થઈ શકે આવું પોસિબલ ખરું આધ્યાત્મમાં અરે એવા બાળકો તૈયાર થાય કે આપણા ઋષિઓનું કમ્પેરિઝન બી ના કરવી પડે મેં કાલી ને પ્રગટ કરેલી જ છે પણ મેં એવું શા માટે વિચારો કેમકૃષ્ણ બનાવો કારણ કે રામ કૃષ્ણ પરમંશ તો એ જ સમયે બરોબર હતા પણ આપણે તો ટેકનોલોજીમાં છીએ બરોબર એટલે રામકૃષ્ણ પરમંશ કરતા એક હજાર વોલ્ટેજ ઊંચી ફિકવન્સ છે દેજે મારી જગતંબા એવી જ પ્રાર્થના કરાય ને આપણે શું કામ એવી પ્રાર્થના કરાય કે ભાઈ આ બધા ઋષિ થાય અત્યારના બાળકો તો એ બધા ઋષિઓ કરતા બી એક હજાર વોલ્ટેજ ઊંચા જવા જોઈએ કારણ કે તમે તમારા શિષ્ય છો એટલે તમારા ગુરુ કરતા તમે સવાયા તો એને ખુશી થાય સો ટકા અને પિતા કરતા પુત્ર સવાયો હોવો જોઈએ એની કમ્પેરિઝન માં કેનાથી નીચે રહી તો એ કોઈ ફકીરીનો મતલબ નથી તો આ બધા જ્ઞાન માટે પુસ્તકીય જ્ઞાન સાથે આધ્યાત્મિક આ બધી પ્રાપ્તિ થાય કે વધારે જ્ઞાન તો સો શાસ્ત્ર અઢાર પુરાણ બાવન ઉપનિષદ એકસો ને સમૃદ્ધિ અને ચાર વેદ પણ નીતિ નીતિ કરે છે કે અનુભૂતિમાંથી શાસ્ત્રો રચાય શાસ્ત્રોમાંથી અનુભૂતિ ન થાય બરાબર છે એમાંથી કર્મકાંડી થાય